સારસ્વતમ સંચાલિત પી.એ. હાઇસ્કુલ નિરોણાનો રિજીયોનલ સાયન્સ સેન્ટર રાજકોટનો એક દિવસીય શૈક્ષણિક પ્રવાસ યોજાયો.
સારસ્વતમ સંચાલિત પી.એ. હાઇસ્કુલ નિરુણાનો ગુજકોસ્ટ કચ્છના સહયોગથી રિજિયોનલ સાયન્સ સેન્ટર રાજકોટનો એક દિવસીય શૈક્ષણિક પ્રવાસ યોજાયો હતો. જ્ઞાન વિજ્ઞાનને ઉજાગર કરતા આ વિશેષ પ્રવાસમાં વિદ્યાર્થીઓએ આશ્ચર્ય સહ આનંદની લાગણીઓ અનુભવી. શ્રી સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણાના વિદ્યાર્થીઓ માટે ગુજકોસ્ટ કચ્છના સહયોગથી રિજિયોનલ સાયન્સ સેન્ટર રાજકોટ ખાતેનો એક દિવસીય શૈક્ષણિક પ્રવાસ યોજાયો હતો. જ્ઞાન વિજ્ઞાનને ઉજાગર કરતા આ વિશેષ પ્રવાસનું આયોજન શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વી.એમ. ચૌધરી સાહેબ તેમજ ગુજકોસ્ટ કચ્છના કોઓર્ડિનેટર પ્રવીણભાઈ મહેશ્વરીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 9થી 12ના 46 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમની સાથે શાળાના ત્રણ શિક્ષકો પણ જોડાયા હતા. વિજ્ઞાન કેન્દ્રમાં વિદ્યાર્થીઓએ રોજબરોજના જીવનમાં ઉપયોગી યંત્રો કયા સિદ્ધાંત પર કામ કરે છે, અલગ અલગ રીતે ઉપયોગી રોબોટ્સ સહિત અનેક ગેલેરીઓની મુલાકાત લઈ ગમ્મત સાથે જ્ઞાન મેળવેલ હતું. રિજિયોનલ સાયન્સ સેન્ટર રાજકોટનો આ પ્રવાસ વિદ્યાર્થીઓ માટે જ્ઞાનવર્ધક, વૈજ્ઞાનિક ચિંતન તેમજ અભિગમને કેળવનારો અને વિશ્વને વધુ સારી રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજનારો પુરવાર થયેલ હતો. પ્રકૃતિના રહસ્યો અને જ્ઞાન વિજ્ઞાનના અદ્ભુત ચમત્કારોથી પ્રેરણા લઈ વિદ્યાર્થીઓએ વિસ્મય સહ આનંદની લાગણીઓ અનુભવેલ હતી. વિદ્યાર્થીઓની જિજ્ઞાસા વૃત્તિને સંતોષતી તેમજ સુખદ અને સુરક્ષિત એક દિવસીય વિજ્ઞાન યાત્રાને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકો કિશનભાઈ પટેલ, રમેશભાઈ ડાભી તેમજ ભૂમિબેન વોરાએ ખાસ જહેમત ઉઠાવી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
આજરોજ અમે રિજિયોનલ સાયન્સ સેન્ટર રાજકોટની મુલાકાત લીધી હતી, જેમાં house stuff work, machine engineering, robotics, Nobel Prize, cinematic and glass અને લાઈફ એન્ડ સાયન્સ જેવી વિવિધ ગેલેરીઓમાં અમે ગયા હતા, જેમાં આ આપણા રોજબરોજના ઉપયોગમાં આવતા યંત્રો કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે, રોબોટ કેવી રીતે વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગમાં લેવાય છે અને સિરામિક માટીનો ઉપયોગ ફક્ત રમકડા અને વાસણોમાં જ નહીં, પરંતુ બુલેટ પ્રૂફ જેકેટ તથા ઘણા મશીન એન્જિનિયરિંગમાં પણ તેનો ઉપયોગ થાય છે. આવી અમે રસપ્રદ માહિતી મેળવી.
સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણાના વિદ્યાર્થીઓ માટે ગુજકોસ્ટ કચ્છ દ્વારા એક દિવસીય રાજકોટ રિજનલ સાયન્સ સેન્ટર પ્રવાસનું આયોજન કરવામાં આવેલું હતું. આ સમગ્ર પ્રવાસનું આયોજન આચાર્ય શ્રી ડૉક્ટર વી.એમ. ચૌધરી સાહેબ તેમજ ગુજકોસ્ટ કોઓર્ડિનેટર પ્રવીણભાઈ મહેશ્વરી દ્વારા આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શાળાના ધોરણ 9થી 12ના કુલ 46 વિદ્યાર્થીઓ જોડાયેલા હતા અને સાથે સાથે શાળાના ત્રણ શિક્ષકો પણ એની અંદર જોડાયેલા હતા.